વાત કરીએ તો વાહનો પસાર થઈ રહ્યા છે અને જે ભારે વાહનો છે તે નીકળી જાય છે પરંતુ જે નાના વાહનો છે તે ત્યાંથી પસાર થતા જે વેણ છે એમને ખેંચી જતા હોય છે આવા જોખમી રસ્તા ઉપર નાના વાહન ચાલકોએ ખાસ સચેત રહેવાની જરૂર છે હલ પાણી એકસો સપાટીએ ચાલી રહ્યું છે જી જી આપનો આભાર મારી સાથે બદલ તો આપ જોઈ શકો છો ભરૂચના દ્રશ્યો બાઇક સાથે ચાલક પણ તણાવવા લાગ્યો માંડ માંડ તે બાઇકને ખેંચીને લાવી રહ્યો છે કારણ કે હજુ તેણે આ સફર દૂર સુધી ખેડવાની છે અને તે સહારે જ આગળ હતો પરંતુ પાણીનું વહેણ બાઇક સાથે તેને પણ તાણીને લઈ જતું હોય તેવું દેખાઈ રહ્યું છે તો તે જ વહેણ વચ્ચે બાઇક ચાલક નીકળ્યો હતો અને કદાચ આ સફર તેને ભારે પડી રહી છે બીજો પણ એક વ્યક્તિ તેમની સાથે છે જે બાઇકને ખેંચીને કિનારા સુધી લાવી રહ્યા છે પરંતુ તેમ છતાં પણ પાણીનો પાવર એટલો જોરદાર છે કે તેની સામે સૌ નતમસ્તક છે માટે જે હેવી વાહનો પણ આપ જોઈ શકો છો જે ટ્રક પણ પસાર થઈ રહ્યા છે તે પણ ધીમે ધીમે પસાર થઈ રહ્યા છે અબડાસાના કોઠારમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે ગત રાત્રિ થી વરસેલા વરસાદના કારણે પાણી ભરાયા છે નાયડો નદીનું પાણી ગામમાં ઘુસ્યું છે નદીના આસપાસના વિસ્તારમાં ભારે પાણી ભરાઈ ગયા છે તો કચ્છમાં હજુ પણ બે દિવસ ભારે છે આ તરફ કોઠાર ગામના અમે દ્રશ્યો બતાવી રહ્યા છે નાયડો નદીનું પાણી ફરી વળ્યું છે

તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે દર વર્ષે ચોમાસામાં સુથરી ગામ પરિસ્થિતિમાં હોય છે ગામના ઘરો એક એક માળ સુધી ગામના ઘરમાં પાણી ભરાઈ જાય છે નદી કિનારાના જે વિસ્તારો છે કચ્છના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અનેક વિસ્તારો અત્યારે પાણીની અંદર બાદ વાવાઝોડું રચશે ઇતિહાસ જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે પુનરાવર્તન થઈ રહ્યું છે લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સિસ્ટમ છે જોગાનું જોગ એકત્રીસ ઓગસ્ટે નલિયા આસપાસ બન્યું હતું વાવાઝોડું દરિયામાં જઈને ફરી ફંટાઈ હતી સિસ્ટમ તો આ અંગે જ વધુ અપડેટ મેળવીશું સહયોગી લખમણ આપણી સાથે જોડાઈ ગયા છે અને ચાલીસ વર્ષ બાદ લગભગ આ પ્રકારની સિસ્ટમ આપણને જોવા મળશે લખમણ જે બિલકુલ સંધ્યા એક ગંભીર સમાચાર છે કે જે ન્યૂઝ એટીન ગુજરાતીએ બે દિવસ પહેલાં જે આશંકા વ્યક્ત કરી હતી તે આજે સાચી પડી રહી છે અને કચ્છના દરિયામાં એક વાવાઝોડું સર્જાવાનું છે એ હવામાન વિભાગે પણ જાહેર કરી દીધું છે એની પુષ્ટિ કરી દીધી છે અને સાથે જ અડતાલીસ વર્ષ બાદ આ એક જે સંયોગ રચાવા જઈ રહ્યો છે અને સંધ્યા ખાસ વાત એ છે કે જે ટ્રેક પર અડતાલીસ વર્ષ પહેલાં આ સિસ્ટમ જે છે એ વાવાઝોડું બની હતી સામાન્ય રીતે એવું બનતું હોય છે કે વાવાઝોડું ડીપ ડિપ્રેશન દરિયામાં બને અને વાવાઝોડું બન્યા બાદ જમીન પર ટકરાતું હોય છે પરંતુ અડતાલીસ વર્ષ બાદ વાત એ છે કે એકત્રીસ ઓગસ્ટે આજે ઓગણત્રીસ ઓગસ્ટ છે એકત્રીસ ઓગસ્ટે નલિયા નજીક આ વાવાઝોડું જે દરિયામાં છે વાવાઝોડું સર્જાયું હતું આજ ટ્રેક ઉપર જઈ રહ્યું હતું એ ટ્રેક હું આપને સમજાવવાનો પ્રયાસ કરીશ કે કઈ પ્રકારનો ટ્રેક સમય હતો ઓગણીસો છોતેર માં ઓગસ્ટમાં આપણે જોઈ રહ્યા છીએ આઈએમડીનો જ આ એક ટ્રેક છે કે જેમાં વાવાઝોડું અહીંયાથી આ એક ડીપ ડિપ્રેશન બની અને ત્યારબાદ અને સંધ્યા એ સમયે ગંભીર વાત એ હતી કે દરિયામાં થોડે દૂર ગયા બાદ એ ફરીથી ફંટાયું હતું અને કિનારા તરફ આવ્યા બાદ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કર્યું પરંતુ સદનસીબે કિનારામાં ટકરાયું નહીં અને સીધું ઓમાન તરફ જતર્યું બાદમાં નબળું પડ્યું અને ઓમાનની નજીક એ લો પ્રેશર અને ત્યારબાદ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગયું હતું આ ટ્રેક વધુ સારી રીતે સમજીએ તો એ એ સમયે ઓગણીસો છોતેરમાં ઓરિસ્સાથી આખી સિસ્ટમ શરૂ થઈ હતી લો પ્રેશર બનીને ત્યારબાદ ડીપ ડિપ્રેશન ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બની અને ત્યારબાદ અહીંયા કચ્છની નજીક જે આ સિસ્ટમ જે જઈ રહી છે એ અત્યારે પણ એ જ ટ્રેક ઉપર જોવા મળે છે થોડો ઘણો ફેરફાર એમાં છે પરંતુ હાલ એ ટ્રેક અહીંયા જે છેલ્લું લોકેશન હતું આ ડીપ ડિપ્રેશન અત્યારે હજુ વાવાઝોડું નથી બની પડતું જે ડીપ ડિપ્રેશનનું છેલ્લું લોકેશન હતું તે ધોરડોની નજીક હતું અને ત્યારબાદ એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને નારાયણ સરોવર અને લખપતની વચ્ચે થઈને પસાર થવાનું છે અને અરબસાગરમાં મળવાનું છે એટલે લગભગ મોટો મોટો ટ્રેક એ જ છે હાલની સ્થિતિની જો વાત કરીએ તો વિન્ડી જે માધ્યમ છે તેમાં એવું દેખાડવામાં આવી રહ્યું છે કે આ સિસ્ટમ અત્યારે અહીંયા ખાવડા નજીક છે અને ત્યાં પવનની ગતિ પણ પચાસ પંચાવન કિલોમીટર પ્રતિ કલાક જેટલી ફૂંકાઈ રહી છે અને ગંભીર વાત એ પણ છે સંધ્યા કે આ સિસ્ટમ જેટલી ઝડપથી આગળ વધી જાય એટલો ખતરો ઓછો રહે આપણા પર પરંતુ અત્યારે આ સિસ્ટમ માત્ર ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ ચાલી છે મતલબ કે આટલું અંતર કાપતા હજુ પણ એને પચીસથી ત્રીસ કલાક જેટલો સમય લાગી શકે છે અને જેટલો સમય વધારે કારણ કે આ ઘેરાઓ તમે જોઈ રહ્યા છો આ જેટલો ઘેરાવો છે એટલા વિસ્તારમાં ખૂબ જ વરસાદ થઈ શકે છે અતિભારે વરસાદ થઈ શકે છે એના કારણે જ થઈને જ આગામી અડતાલીસ કલાક સુધી હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છવાસીઓએ સાવધાન રહેવાની જરૂર છે આપણે અમદાવાદમાં પણ જોઈ શકીએ છીએ કે કઈ રીતે અત્યારે ઝટકાવાળા પવનો આવી રહ્યા છે ઝટકાવાળા પવનો જો આ સાયક્લોન બનશે તો આ ઘેરાવો કેમ કે પાંચસો કિલોમીટર સુધીનો છે એટલે બની શકે કે ઝટકાના જે પવનો છે એંશી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પણ આવી શકે છે સંધ્યા જી જી લખપણા આપ મારી સાથે જોડાયેલા રહેશો હવામાન વિભાગે આજે શું આગાહી કરી છે તેના પર પણ એક નજર કરી લઈએ કારણ કે હવામાન વિભાગનું પણ કહેવું છે કે આવનારા બે ત્રણ કલાક ભારે બે ત્રણ દિવસ ભારે રહેવાના છે શું કહ્યું તે સાંભળો પહેલા આગે મોમેન્ટ હે બહુ 30 નોર્થ ઈસ્ટ અરબિયન સી સૌરાષ્ટ્ર અને કચ્છ પાકિસ્તાન મે યે 30 તારીખ કન્વર્ટ હો और इस सिस्टम को देखते हुए आज के लिए जो एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है सौराष्ट्र और कच्छ रीजन में और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है राजकोट जामनगर पोरबंदर जूनागढ़ और मोरबी द्वारका और कच्छ डिस्ट्रिक्ट शामिल है और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहाँ पर हैवी टू वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है પાકિસ્તાન જશે પરંતુ ત્યાં જતા પણ ત્રણ તારીખ તેમણે આપી છે એટલે ત્યાં સુધીનો જે સમય છે એ ખતરાવાળો આ સમય કહી શકાય હું ફરી એક વખત કેમેરામેનને વિનંતી કરીશ કે જે અત્યારે જે સિસ્ટમ અહીંયા જોવા મળી રહી છે અને તેનો ઘેરાવો તમે જોઈ રહ્યા છો લગભગ લગભગ અડધા અરબસાગરમાં સિસ્ટમ પથરાયેલી છે અને આ સિસ્ટમની પાંખો કહો કે પૂંછડી કહો એ અડધા અરબસાગરમાં છે અને આ પૂંછડી અને પાંખો જ વધારે ગંભીર એટલા માટે હોય છે કે આમાં વાદળો હોય છે ભેજવાળા વાદળો હોય છે અને આ વાદળોને જ્યાં જ્યાં પણ અનુકૂળ વાતાવરણ મળે ત્યાં તે વરસી જતા હોય છે એટલે જ્યાં જ્યાં પણ આ તમને વ્હાઈટ કલર દેખાઈ રહ્યો છે એ વરસાદી વાદળો ગણો અને એ વરસાદી વાદળો આવનારા અડતાલીસ કલાક સુધી સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી ઉપર મંડાયેલા રહેશે અને અને ગમે ત્યાં ત્યાં જ્યાં પણ તેને વાતાવરણ મળશે તે ખૂબ જ ભારે તીવ્રતાથી શકે છે કેમ કે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અગાઉના વરસાદથી તમામ લગભગ મોટાભાગના જળાશયો છે જે પચાસ ટકાથી ઉપર ભરાઈ ગયા છે અનેક જળાશયો છે એલર્ટ ઉપર છે એવામાં જો થોડો ઘણો પણ વરસાદ પડે તો કેવી સ્થિતિ સર્જાતી હોય છે સંધ્યા સમજી શકાય છે પરંતુ અહીંયા તો ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે

જે આપણે દ્રશ્યોમાં જોઈ રહી છીએ કે આ જે આખા મેપમાં જે વ્હાઇટ કલર જ્યાં જ્યાં પણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે આ આખી સિસ્ટમનો ઘેરાવો છે અને આ સિસ્ટમ અહીંયા જેટલી દેખાઈ રહી છે એટલી જ કેમ કયા રાઉન્ડમાં ફરતી હોય છે એટલા માટે થઈને આ વાદળો પણ હજુ ગુજરાતમાંથી પસાર થવાની શક્યતા છે આ વાદળો જેમ જેમ ગુજરાત ઉપર આવશે તેમ તેમ વરસાદની તીવ્રતા હજુ પણ વધતી જશે અને ઝટકાના પવનો પણ આવશે અને ઝટકાના પવનોની તીવ્રતા પંચોતેર એંશી કિલોમીટર સુધી જઈ શકે છે અને જ્યારે તે અહીંયા પહોંચીને વાવાઝોડું બને તો વાવાઝોડું બન્યા બાદ જે ઝટકાના પવનો છે તેની તીવ્રતા કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારોમાં વધી શકે છે સાથે જ એટલો જ વરસાદ પણ નોંધાઈ શકે છે વરસાદની જો આપણે વાત કરીએ તો સિસ્ટમ તમે જોઈ રહ્યા છો માંડવી ગાંધીધામ આ તમામ નલિયા લખપત અત્યારે લાલચોળ સિસ્ટમ દેખાઈ રહી છે એનો મતલબ એવો છે કે અહીંયા કલાકમાં દોઢ બે ઇંચ દોઢ બે ઇંચ વરસાદ થઈ શકે છે એટલે ખૂબ જ એક ગંભીર નોંધ લેવાની જરૂર છે સાથે જ બીજી એક વાત એવી છે કે બંગાળની ખાડીમાં હજુ પણ એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે અને તેનો ટ્રેક પણ અત્યારે જે પ્રેડિક્શન છે એ પ્રમાણે ગુજરાત તરફ જ જોવા મળી રહ્યો છે અને એવો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બીજી તારીખ બીજી સપ્ટેમ્બરથી ફરી એક વખત મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને મેઘરાજા ધમરોળવાનું શરૂ કરી શકે છે સંધ્યા બિલકુલ લખમણ આપનો આભાર મારી સાથે જોડા બદલ તો ત્રણ તારીખ સુધી આ ખતરો રહેવાનું છે ગુજરાત પર સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો પાણી પાણી થશે